શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આપ સર્વ ભક્તજનોને મારા વંદન. આજના વિડીયોની અંદર કારતક મહિનાની અંધારી એકાદશી એટલે કે વદપક્ષની એકાદશી, જેનું નામ છે ઉત્પત્તિ એકાદશી, એની કથા આપ સર્વને હું આજે શ્રવણ કરાવીશ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃપાનિધિ, પુણ્યમયી એકાદશી વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ? હે પ્રભુ, આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે? આવો યુધિષ્ઠિરનો પ્રશ્ન સાંભળી અને ભગવાન કૃષ્ણ કહેવા લાગ્યા કે હે રાજન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો. એ ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો. તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું. એ ઘણો અદ્ભુત, રૌદ્ર તથા દેવતાઓ માટે અત્યંત ભયંકર હતો. બધા દેવો એનાથી થરથર કાંપતા હતા અને એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. આથી દેવો પૃથ્વી પર અહીં તહીં ભટકી રહ્યા હતા. એક દિવસ બધા દેવતાઓ ભેગા થઈ અને ભગવાન ભોળાનાથ પાસે ગયા છે અને ઇન્દ્રે તેમની સઘળી વાત ભગવાન શિવજીને જણાવી છે. હે ભોળા શંભુ, આ સર્વ દેવો મૂર રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈ સ્વર્ગલોકને છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે. મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી. હે દીનદયાળ, હે ભોળાનાથ, અમને આ યાતનામાંથી ઉગારો. હે પ્રભુ, કોઈ ઉપાય હોય તો જણાવો. ઇન્દ્રાદિ દેવતાઓએ ભગવાન ભોળાનાથના ચરણોની અંદર પ્રાર્થના કરી છે. હે ઇન્દ્રદેવ, તમે સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એ જરૂર તમને ઉપાય જણાવશે. હે રાજન, ભોળાનાથની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવતાઓ ભગવાન વિષ્ણુની પાસે ગયા છે. ત્યાં શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરી છે. હે ભગવાન, આપને નમસ્કાર છે. હે દેવ, આપ જ પતિ છો, આપ જ મતિ છો, આપ જ કર્તા છો, આપ જ કારણ છો, આપ જ સૌની માતા, આપ જ જગતના પિતા છો. હે પ્રભુ, આપ તો દૈત્યોના શત્રુ છો. હે વિષ્ણુ, અમારી રક્ષા કરો. બધાય દેવો મૂર નામના દૈત્યથી ભયભીત થઈને આપના સહારે આવ્યા છે. હે પ્રભુ, શરણે આવેલાની રક્ષા કરો. ઇન્દ્રાદિ દેવતાઓની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, હે દેવતાઓ, હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે?
એનું રૂપ અને એનું બળ કેવું છે તથા એ દુષ્ટ રહે છે ક્યાં? ત્યારે ઇન્દ્રએ કહ્યું કે બધાય દેવોનું મર્દન કરનારો મૂર નામનો એક દૈત્ય છે. તે ચંદ્રાવતી નગરીમાં રહે છે. આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલ છે. તેણે બધાય દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે. તેથી તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજયી બનાવો. ઇન્દ્રની વાણી સાંભળીને વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયા છે અને કીધું, હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધાએ મારી સાથે ઇન્દ્રાવતી નગરી ચાલો. બધાય દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા છે. દેવ અને દૈત્ય વચ્ચે ભયાનક યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા. આથી દેવો દસેય દિશામાં નાસી ગયા છે. ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા છે. આથી બધા દૈત્યો તેમને મારવાને માટે દોડી આવ્યા. તે જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા બાણો ચડાવી એ દૈત્યોને માર્યા છે. આથી હજારો દૈત્યોનો નાશ થયો છે. ત્યાર પછી મધુસૂદન બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ 12 યોજન લાંબી હતી. એ ગુફામાં એક દરવાજો હતો. વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા છે. દૈત્યો પણ એમને શોધતા શોધતા ત્યાં આવ્યા છે. ભગવાનને સૂતેલા જોઈ અને તેમને મારવાને માટે દોડ્યા છે. પણ ત્યાં એક ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ. એનું બળ અને પરાક્રમ મહાન હતું. દાનવરાજ મુરે એ કન્યા જોઈ. એ કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા છે. કન્યા બધા જ પ્રકારના યુદ્ધની કલાની અંદર હોશિયાર હતી, માહિર હતી. મુર નામનો રાક્ષસ ભયંકર દાનવ કન્યાનો હુંહાર થતાં જ રાખનો ઢગલો થઈ ગયો છે. દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા. મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો, આને કોણે માર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી. એકાદશીએ કહ્યું, જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા જ તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઉં. જે લોકો આપમાં ભક્તિ રાખીને એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો.
ભગવાન કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ છે. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં કૃષ્ણ અને શુક્લનો ભેદ રાખવો જોઈએ નહીં. બંનેનું પુણ્ય એક સમાન છે. આમ એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની કથા યુધિષ્ઠિરને ભગવાન કૃષ્ણએ સંભળાવી છે. આમ કારતક માસની કૃષ્ણ એટલે કે અંધારી એકાદશી કરવાથી મનુષ્યને અવશ્યને માટે મોક્ષની પ્રાપ્તિ થાય છે.